टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ઇતિહાસની એવી ઘટનાઓ વિશે વાત કરીશું કે જે ભારતના આત્મા પર આઘાત સમાન છે. વાત ભારતના વિભાજનની છે. આજે પણ એ સમયની ઘટનાઓને યાદ કરતી વખતે ધ્રુજારી છૂટી જાય છે. આ ભાગલાને લઈને અમે તમને કેટલીક ખાસ વાત જણાવીશું, જેમ કે ભાગલા માટે જવાબદાર ચાર લોકો પર રિબાઈને મર્યા હતા. ભાગલાના સમયે કટ્ટરપંથીઓએ દિલ્હી અને બીજા વિસ્તારો પર કબજો કરવા માટે એક ભયાનક કાવતરું રચ્યું હતું. આરએસએસના લીધે જ આ કાવતરું નિષ્ફળ રહ્યું હતું. એટલું જ નહીં, આ જ સંગઠને પાકિસ્તાનમાં રહેલા હિન્દુઓના જીવ પણ બચાવ્યા હતા. ભાગલાની સૌથી વધુ પીડા પંજાબ બાદ બંગાળે ભોગવી હતી. અહીં ડાયરેક્ટ એક્શન ડેના નામે હજારો હિન્દુઓની સરેઆમ હત્યાઓ કરવામાં આવી હતી, જેના પછી એક હિન્દુ યોદ્ધાએ કટ્ટરપંથીઓનો સામનો કર્યો. અમે તમારી સમક્ષ ભાગલાની આ તમામ કહાનીઓ વિગતવાર રજૂ કરીશું. સમગ્ર ભારતે સ્વતંત્રતા પર્વ પર ગૌરવની લાગણીથી આઝાદીના લડવૈયાઓને યાદ કર્યા, સાથે જ ધ્વજવંદન પણ કર્યું. આ પર્વ આપણને એક તારીખની પણ યાદ અપાવે છે. આ તારીખ છે ચૌદમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ. ઇતિહાસના પાનાઓમાં જ નહીં, પરંતુ આપણા દિલોમાં પણ આ તારીખ લોહીના આંસુઓથી લખવામાં આવી છે. આ તારીખ આપણને આઝાદીની ખુશીની સાથે એ દુઃખની પણ યાદ અપાવે છે કે જેને ભાગ્યે જ કોઈ શબ્દોથી વ્યક્ત કરી શકાય. ભારતની માટી પર એક રેખા ખેંચવામાં આવી, જેના સાથે જ ભવ્ય ભારત બે ભાગમાં વહેંચાઈ ગયું. દિલ, ઘરો અને સપના પર જાણે બુલડોઝર ફરી વળ્યું. દેશના વિભાજન પહેલાં ઘણું બધું વિખેરાઈ ગયું. લોકોની ભાવનાઓ તૂટી, સંબંધો તૂટ્યા અને એકબીજાને સહન કરવાની હદ પણ તૂટી. એ પછી જે ઘા પડ્યા એ હજુ પણ યથાવત છે. તમે એ દિવસનો વિચાર કરો કે જ્યારે લાખો લોકો પોતાના ઘર, પોતાની માતૃભૂમિ છોડીને અજાણ્યા રસ્તાઓ પર નીકળી પડ્યા હતા. એ ટ્રેનો ક્યારેક જિંદગીનો ધબકાર હતી, પરંતુ એ હવે મરદાઓની સવારી બની ગઈ હતી. પાકિસ્તાનથી આવતી ટ્રેનોમાંથી માણસો નહીં, માત્ર મરદા જ આવતા હતા. ટ્રકોમાં ભરીને મૃતદેહો લાવવામાં આવતા હતા. ચારે બાજુ ચિત્કાર હતો, ભયાનક ચીસો સંભળાતી હતી. એ આક્રંદ અને રુદન સાંભળીને શરીરમાંથી લખલખું પસાર થઈ જાય.
હાથમાં તલવારો લઈને કટ્ટરપંથીઓના ટોળે ટોળા ત્રાટકતા હતા. પુરુષોના ટુકડે ટુકડા કરવામાં આવતા હતા, જ્યારે મહિલાઓ પર પાશવી બળાત્કાર કરવામાં આવતો હતો. ચારે બાજુ ચીસો સંભળાતી હતી અને એ પછી સન્નાટો ફેલાઈ જતો હતો, કેમ કે મળદા કદી બોલતા નથી હોતા. જે નદીઓ ક્યારેક જીવન આપતી હતી એ હવે લોહીથી લાલ થઈ ગઈ હતી. ટુ નેશન થિયરી એક વિચાર હતો જેના ભયાનક પરિણામો આવ્યા. દોઢ કરોડ લોકો વિસ્થાપિત થઈ ગયા, વીસ લાખ જિંદગી છીનવાઈ ગઈ, હજારો મા દીકરીઓની જિંદગી નર્ક જેવી થઈ ગઈ. આ દુઃખને યાદ રાખવાની જરૂર છે, જેથી આપણા દેશના લોકો એ ફરી આ પીડા ના ભોગવવી પડે. આ જ હેતુથી પીએમ મોદીની સરકારે વિભાજનની વિભીષિકાને સત્તાવાર રીતે રાષ્ટ્રીય હોનારત જાહેર કરવાનો નિર્ણય કર્યો હતો. તેમણે ચૌદ ઓગસ્ટ બે હજાર એકવીસના દિવસે જાહેર કર્યું હતું કે દર વર્ષે ચૌદ ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે મનાવવામાં આવે. આ વિભાજનની વિભીષિકા માટે ચાર લોકો જવાબદાર હતા, જેમાં મોહમ્મદ અલી ઝીણા, ચૌધરી રહેમત અલી, લોર્ડ માઉન્ટબેટન અને લિયાકત અલી સામેલ છે. આ લોકો ભારતના ભાગલા પાડવા માંગતા હતા, તેમની મરજી મુજબ જ થયું. પરંતુ ભારતના ભાગલા થયા બાદ આ ચારેય લોકો તડપી તડપીને મર્યા હતા. સૌથી પહેલા ઝીણા વિશે વાત કરીશું, જેમને પાકિસ્તાનના પિતામહ કહેવામાં આવે છે. ખરેખર તો તેમની જીદના કારણે જ પાકિસ્તાન નામનો દેશ બન્યો. તમને કદાચ ખ્યાલ જ હશે કે તેઓ મુસ્લિમ લીગમાં જોડાયા હતા. મુસ્લિમ લીગ જ અલગ મુસ્લિમ દેશ માટે માંગણી કરતી હતી. ઓગણીસો ચાલીસમાં લાહોરમાં મુસ્લિમ લીગનું અધિવેશન યોજાયું હતું, જેમાં ઝીણાએ અલગ મુસ્લિમ દેશ માટેનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેને પાકિસ્તાન પ્રસ્તાવ પણ કહેવામાં આવ્યો હતો. ઝીણા કોઈપણ સંજોગોમાં ભારતના ભાગલા પાડવા માંગતા હતા. તેમની આ જીદ પૂરી પણ થઈ. હવે તેમનું મોત કેટલું પીડાદાયક હતું એની વાત કરીશું. ઝીણા ચેઇન સ્મોકર હતા. તેઓ એક જ દિવસમાં પચાસ સિગરેટ ફૂંકી મારતા હતા. ત્રીસ વર્ષ સુધી તો તેઓ આ રીતે સ્મોકિંગ કરતા હતા. આ ખરાબ આદતના કારણે તેમને ટીબીની બીમારી થઈ. જૂન ઓગણીસો અડતાલીસ સુધીમાં તેમની તબિયત ખરાબ થતી હતી. ઓગસ્ટ ઓગણીસો અડતાલીસ સુધીમાં તેમનું વજન ઘટીને માત્ર છત્રીસ કિલો થઈ ગયું હતું. અગિયારમી સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના દિવસે ઝીણાની તબિયત સાવ ખરાબ થઈ. એ સમયે તેઓ પાકિસ્તાનના ક્વેટામાં હતા. તેમને કરાચીમાં લઈ જવાની ડૉક્ટરે સલાહ આપી. તેમને વિમાનમાં કરાચી લાવવામાં પણ આવ્યા. એરપોર્ટથી આર્મીની એમ્બ્યુલન્સમાં તેમને લઈ જવામાં આવી રહ્યા હતા. એમ્બ્યુલન્સ માત્ર છ કિલોમીટર ચાલીને અટકી ગઈ. એનું પેટ્રોલ જ ખતમ થઈ ગયું. એમ્બ્યુલન્સમાં રહેલા ઝીણાની હાલત વધુ ખરાબ થવા લાગી. તેઓ શ્વાસ લેવા માટે તડપી રહ્યા હતા. એક કલાક સુધી તેઓ તડપતા રહ્યા. એ પછી બીજી એમ્બ્યુલન્સ આવી. તેમને ગવર્નર જનરલ હાઉસમાં લઈ જવાયા. માત્ર ચાર કલાક બાદ તેઓ મૃત્યુ પામ્યા. અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના જ દિવસે તેમણે દમ તોડ્યો.
ઝીણા પછી લિયાકત અલીની વાત કરીશું. ભારતના ભાગલામાં તેમનો પણ મોટો રોલ હતો. તેઓ જ અલગ મુસ્લિમ દેશ માટે મુસલમાનોને સતત ઉશ્કેરતા રહ્યા હતા. મુસ્લિમ લીગમાં તેઓ ઝીણા પછી બીજા નંબરના નેતા બન્યા. પાકિસ્તાનની રચના થઈ અને લિયાકત અલી પીએમ બન્યા. જોવા જઈએ તો હવે તેમના માટે સ્થિતિ સારી હોવી જોઈએ, પરંતુ એમ નહોતું. પાકિસ્તાનના કટ્ટરપંથીઓ તેમનાથી નારાજ થઈ ગયા હતા. સોળમી ઓક્ટોબર ઓગણીસો એકાવનના દિવસે લિયાકત રાવલપિંડીમાં પહોંચ્યા. અહીં મુસ્લિમ લીગની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તેમણે જેવું બોલવાનું શરૂ કર્યું કે તરત જ એક વ્યક્તિએ તેમના પર ફાયરિંગ શરૂ કર્યું. તેમની છાતીમાં ત્રણ ગોળી ધરબી દેવામાં આવી. તેઓ ત્યાં ઢળી પડ્યા. અફઘાન નાગરિક સઈદ અકબરે તેમની હત્યા કરી હતી. લિયાકત બાદ હવે ચૌધરી રહેમત અલી વિશે વાત કરીશું. ખરેખર તો રહેમત અલીએ જ ઝીણા પહેલાં પાકિસ્તાનનો કન્સેપ્ટ આપ્યો. ઓગણીસો તેત્રીસમાં તેમણે એક પેમ્પલેટ પબ્લિશ કરાવ્યું હતું, જેમાં પહેલી વખત પાકિસ્તાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ચાર પાનાના પેમ્પલેટમાં પાકિસ્તાન કેવી રીતે બનશે અને એનો નકશો કેવો રહેશે એ તમામ વિગતો પણ હતી. રહેમત અલીનું પણ ભાગલા પછી ખરાબ રીતે જ મોત થયું હતું. ભાગલાના સમયે તેઓ બ્રિટનમાં રહેતા હતા. તેમણે વિચાર્યું કે પાકિસ્તાન જતા રહેવાથી તેમનું જીવન સુધરી જશે, એટલે છ એપ્રિલ ઓગણીસો અડતાલીસના દિવસે તેમણે બ્રિટનમાં પોતાનું ઘર વેચી દીધું અને તેઓ પાકિસ્તાન આવ્યા. પાકિસ્તાનમાં તેઓ સતત ઝીણાની વિરુદ્ધ બોલતા હતા. તેઓ માનતા હતા કે વિભાજનના સમયે પાકિસ્તાનને ઓછો ભાગ મળ્યો છે. તેમણે ઝીણાની વિરુદ્ધ બોલવા માટે શરૂ કરી દીધું હતું, એટલે પાકિસ્તાનની સરકાર નારાજ થઈ ગઈ હતી. પાકિસ્તાનની સરકારે ઓક્ટોબર ઓગણીસો અડતાલીસમાં રહેમત અલીની તમામ સંપત્તિ છીનવી લીધી. એટલું જ નહીં, પાકિસ્તાનમાંથી જતા રહેવાનો આદેશ પણ આપ્યો. રહેમત અલીએ જ સૌથી પહેલાં પાકિસ્તાનનો કોન્સેપ્ટ આપ્યો. તેમને જ પાકિસ્તાનમાંથી હાંકી કાઢવામાં આવ્યા. તેઓ પાછા બ્રિટનમાં ગયા. તેમની આર્થિક હાલત ખૂબ ખરાબ થઈ ગઈ, કેમ કે તેઓ પહેલાં જ તમામ સંપત્તિ વેચીને પાકિસ્તાન ગયા હતા. પાકિસ્તાનમાં તો તેમની સંપત્તિ સરકારે છીનવી લીધી હતી. હવે તેમની પાસે રૂપિયા જ નહોતા. તેમને વધારે દેવું થઈ ગયું. તેમને ગંભીર બીમારીઓ પણ થઈ, જેની સારવાર માટે રૂપિયા જ નહોતા. તેઓ સતત ખાંસતા રહેતા હતા. ગંભીર સ્થિતિમાં તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો એકાવનના દિવસે હોસ્પિટલમાં રહેમત અલીનું પણ મોત થયું. સત્તર દિવસ સુધી તેમની લાશ હોસ્પિટલમાં જ પડી રહી હતી. તેમને દફનાવનારું પણ કોઈ નહોતું. ભારતના ભાગલાના પ્લાનમાં લોર્ડ માઉન્ટબેટનની પણ ભૂમિકા હતી, એટલે તેમના ભયાનક મોતની પણ વાત જાણવી પડે. સત્યાવીસમી ઓગસ્ટ ઓગણીસો ઓગણએંશીના દિવસે લોર્ડ માઉન્ટબેટન આયર્લેન્ડમાં હતા. તેઓ નાવડીમાં બેસીને માછીમારી કરી રહ્યા હતા. એ સમયે તેમના પરિવારજનો પણ તેમની સાથે હતા. નાવડીમાં જબરજસ્ત વિસ્ફોટ થયો. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે નાવડીના ટુકડે ટુકડા થઈ ગયા. લોર્ડ માઉન્ટબેટન અને તેમના પરિવારજનો માર્યા ગયા હતા. નાવડીમાં બાવીસ કિલો વિસ્ફોટક સામગ્રી રાખવામાં આવી હતી.
બ્લાસ્ટની જવાબદારી આઈરિશ રિપબ્લિક આર્મીએ લીધી હતી. બ્લાસ્ટ કરવાનું કારણ હતું કે આયર્લેન્ડમાં બ્રિટનની ખૂબ જ દખલ હતી, જેનાથી આયર્લેન્ડ ખૂબ જ નારાજ હતું. ભાગલા માટે જવાબદાર ચાર લોકો પીડાદાયક રીતે મૃત્યુ પામ્યા. ભાગલાની સાથે ખરેખર તો અનેક કરુણ કિસ્સાઓ સંકળાયેલા છે, જેના વિશે જેટલું લખાય એટલું ઓછું છે. એ સમયે પણ કટ્ટરપંથીઓ તલવારો લઈને નિર્દોષ લોકોને કાપવા માટે નીકળી પડ્યા હતા. એ સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નિર્દોષ હિન્દુઓને બચાવવા માટે મેદાને પડ્યું હતું. આરએસએસે અનેક હિન્દુઓની જિંદગી બચાવી. એટલું જ નહીં, ભારત પર કબજો કરવાના એક ભયાનક કાવતરાનો પણ નિષ્ફળ બનાવ્યો હતો, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પીએમ મોદીએ ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ પર સળંગ બારમી વખત ઐતિહાસિક લાલ કિલ્લા પરથી દેશને સંબોધન કર્યું. જોકે હવે ભારતના ભાગલાના મૂળ વિષય પર પાછા ફરીએ. મુસ્લિમ લીગે પાકિસ્તાનની માંગણી કરી હતી. એ પછી તો કટ્ટરપંથી મુસલમાનોએ જંપીને બેસવાની જરૂર હતી, એમ નહોતું બન્યું. ચૌદ ઓગસ્ટ પછી ભારતમાંથી બીજું એક સૂત્ર ચાલ્યું હતું. આ સૂત્ર હતું, હસકે લિયા હૈ પાકિસ્તાન, લડકે લેંગે હિન્દુસ્તાન. કેટલાક મુસ્લિમ કટ્ટરપંથીઓએ પંદરમી ઓગસ્ટે ભારતની જેટલી જમીન બાકી હતી એને પણ લડીને છીનવી લેવાનો સંકલ્પ કર્યો હતો. લેખક કૃષ્ણાનંદ સાગરે પોતાના પુસ્તક વિભાજનકાલીન ભારત કે સાક્ષીમાં લખ્યું છે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ બાદ આ કટ્ટરપંથી મુસલમાનોએ હિન્દુસ્તાન પર કબજો કરવા માટે પ્રયત્નો શરૂ કર્યા હતા. આ પુસ્તકમાં એવો પણ દાવો કરવામાં આવ્યો કે એના માટેનો સંકલ્પ તો ભારતના વિભાજન પહેલાં જ લેવાઈ ચૂક્યો હતો. ઓગણીસો છેતાલીસની ઓગણત્રીસમી જુલાઈએ મુસ્લિમ લીગે પ્રસ્તાવ પસાર કર્યો હતો. આ પ્રસ્તાવમાં સીધી લડાઈ લડવાની વાત કહેવામાં આવી હતી. માત્ર પ્રસ્તાવ બનાવીને તેઓ અટકી નહોતા ગયા, પરંતુ હિન્દુસ્તાન પર કબજો કરવા માટે રીતસર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. છ સભ્યોની એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટીએ હિન્દુસ્તાન પર કબજો કરવા માટેનો એક્શન પ્લાન ઘડવાનો હતો. કૃષ્ણાનંદ સાગરે દાવો કર્યો છે કે આ કમિટીએ ગુપ્ત રીતે એક પત્ર તૈયાર કર્યો હતો, જે આખા દેશમાં મુસલમાનોને મોકલવામાં આવ્યો હતો. આ પત્રમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે મુસલમાનોએ હથિયારો એકઠા કરવા જોઈએ, એ હથિયારોથી હિન્દુઓ પર હુમલા કરવાના છે. કૃષ્ણાનંદે એમ પણ કહ્યું હતું કે આ પત્રમાં એક ચોંકાવનારી હકીકત હતી. આ પત્રમાં હિન્દુ મહિલાઓની હત્યા ન કરવા અપીલ કરવામાં આવી હતી. હિન્દુ મહિલાઓનું અપહરણ કરવાની સૂચના આપવામાં આવી હતી. હિન્દુઓની સંપત્તિ છીનવી લેવાનો પણ ઉલ્લેખ હતો.
આ પત્રમાં ભારપૂર્વક લખવામાં આવ્યું હતું કે સમગ્ર હિન્દુસ્તાનમાં ઇસ્લામનો ઝંડો લહેરાવાનો છે અને સાથે જ આ મિશનમાં અડચણ બનનારા તમામને સમાપ્ત કરવાના છે. દસ્તાવેજ તરીકે આ સમગ્ર પત્ર આ પુસ્તકમાં રજૂ કરવામાં આવ્યો છે. પાકિસ્તાનના મુસ્લિમ નેતાઓ માનતા હતા કે ખાસ પ્રયાસો વિના જ પાકિસ્તાન મળી ગયું છે, થાળ સજાવીને પાકિસ્તાન આપી દેવામાં આવ્યું હતું. આ નેતાઓ માનતા હતા કે હવે હિન્દુસ્તાન પર કબજો કરી લેવો જોઈએ. પૂર્વ પંજાબ, દિલ્હી, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ પર ખાસ ફોકસ કરવામાં આવ્યું હતું. આ રાજ્યોના કેટલાક કટ્ટરપંથી મુસલમાનો આ કાવતરામાં સામેલ પણ થયા હતા. તેમણે નક્કી કર્યું હતું કે તેઓ આ રાજ્યોમાં રહેતા હિન્દુઓ પર હુમલાઓ કરશે. બાદમાં આ રાજ્યોને પાકિસ્તાનની સાથે ભેળવી દેવાનો પણ પ્લાન હતો. આઝાદીના માત્ર થોડાક જ દિવસ બાદ દિલ્હીમાં ઓગણીસો સુડતાલીસની દસમી સપ્ટેમ્બરે તમામ કેન્દ્રીય મંત્રીઓની હત્યા કરવા માટેનું પણ કાવતરું રચવામાં આવ્યું હતું. માત્ર મંત્રીઓની નહીં, પરંતુ દિલ્હીના તમામ હિન્દુઓનો નરસંહાર કરવાનો નાપાક ઈરાદો પણ હતો. તેઓ લાલ કિલ્લા પર પાકિસ્તાની ઝંડો ફરકાવવા ઈચ્છતા હતા. આ કાવતરું ખૂબ જ ભયાનક હતું. વિભાજનકાલીન ભારત કે સાક્ષી પુસ્તકમાં દાવો કરવામાં આવ્યો છે કે ભારત સરકારના મુસલમાન અધિકારીઓએ આ કાવતરું રચ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કેટલાક લોકોને આ કાવતરા વિશે જાણ થઈ. આ કટ્ટરપંથી મુસલમાનોએ કઈ જગ્યાએ હથિયારો છુપાવ્યા છે એનું આખું લિસ્ટ આરએસએસની પાસે પહોંચ્યું. અડધી રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ આરએસએસના લગભગ ચાર પદાધિકારીઓ સરદાર સાહેબની પાસે પહોંચ્યા. સરદાર સાહેબને આ કાવતરાની વિગતો આપવામાં આવી. બીજા દિવસે સવારે એક્શન શરૂ થઈ ગયા હતા. આ પુસ્તકમાં દાવો કરવામાં આવ્યો છે કે દેશના અનેક વિસ્તારોમાંથી આર્મીના જવાનોને દિલ્હીમાં બોલાવવામાં આવ્યા હતા. ત્રણથી ચાર દિવસ સુધી લશ્કરી કાર્યવાહી ચાલી હતી. આ ઓપરેશનના બેથી ત્રણ દિવસ બાદ જ સંઘના કેટલાક નેતાઓ પહાડગંજની એક મસ્જિદમાં ગયા હતા. આ મસ્જિદના સંચાલકોની ધરપકડ કરવામાં આવી ચૂકી હતી. આ મસ્જિદમાં બંદૂકની ગોળી બનાવવા માટેની ફેક્ટરી ચાલતી હતી. અહીં ગોળીઓનો ઢગલો પડ્યો હતો. લગભગ પાંચ ફૂટની ઊંચાઈવાળો આ ઢગલો હતો. એટલે કેટલી સંખ્યામાં ગોળીઓ હશે એનો તમે અંદાજ પણ લગાવી શકો છો. ત્રણથી ચાર મહિના દરમિયાન કેટલીક જગ્યાઓએ આ રીતે ગોળીઓ રાખવામાં આવી હતી, એનો કોઈ જ અંદાજ નથી. જે બી કૃપલાનીએ તેમના પુસ્તક ગાંધી his life and થોટમાં બળવાની આ ઘટનાનો પણ ઉલ્લેખ કર્યો છે. તેમણે લખ્યું છે કે વિભાજન બાદ તરત જ દિલ્હીમાં માહોલ વધુ તણાવજનક બની ગયો હતો, કેમ કે પશ્ચિમ પંજાબમાંથી હજારોની સંખ્યામાં વિસ્થાપિતો આવી રહ્યા હતા. તેઓ તેમની સાથે પાકિસ્તાનમાં તેમની યાતનાની ભયાનક કહાનીઓ પણ લઈને આવ્યા હતા. આખે આખા ગામડાઓને નષ્ટ કરી દેવામાં આવ્યા હતા. મહિલાઓની લાજ લૂંટવામાં આવી હતી. ઠંડા કલેજે બાળકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. કૃપલાનીએ લખ્યું છે કે દિલ્હી પર કબજો કરવા માટે મુસલમાનો દ્વારા બળવાનું કાવતરું રચવામાં આવ્યું હોવાની અફવા ફેલાઈ હતી. મુસલમાનોએ હથિયારો એકઠા કર્યા હતા, જેનાથી આ અફવાને વધુ બળ મળ્યું હતું. મુસલમાનોના ઘરોમાં તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં મુસલમાનોના ઘરોમાંથી મોટા પ્રમાણમાં બોમ્બ, હથિયારોને વિસ્ફોટક સામગ્રી મળી આવી હતી.
સ્ટેન ગન્સ, મોર્ટાર્સ અને વાયરલેસ ટ્રાન્સમીટર્સને જપ્ત કરવામાં આવ્યા હતા. હથિયારો અને વિસ્ફોટકોના ઉત્પાદન માટેની ફેક્ટરીઓનો પણ ભાંડો ફૂટ્યો હતો. કૃપલાનીએ એમ પણ લખ્યું છે કે અનેક જગ્યાઓએ ભયાનક લડાઈઓમાં મુસલમાનોએ આ હથિયારોનો ઉપયોગ કર્યો હતો. હિન્દુઓ અને શીખો ડરી ગયા હતા. કેટલાક લોકોને તો શંકા પણ હતી કે સરકાર મુસલમાનો વિરુદ્ધ કોઈ જાતના એક્શન નહીં લે. દિલ્હીને કબજે કરવાના કાવતરાને નિષ્ફળ બનાવવામાં આરએસએસની સૌથી મોટી ભૂમિકા હતી. એ સિવાય પણ આરએસએસે નિર્દોષ હિન્દુઓના જીવ બચાવવામાં મોટી ભૂમિકા ભજવી હતી. હકીકત એ છે કે આરએસએસે હંમેશા મુશ્કેલ સમયમાં દેશની મદદ કરી છે. વિભાજનના સમયે પાકિસ્તાનમાં હિન્દુ અને શીખ મહિલાઓનું અપહરણ કરવામાં આવી રહ્યું હતું. એ સમયે ભારતના સંરક્ષણ મંત્રી સરદાર બલદેવસિંહે ગૃહમંત્રી સરદાર પટેલને એક પત્ર લખ્યો હતો. આ પત્રની એક કોપી શ્યામાપ્રસાદ મુખર્જીને પણ મોકલવામાં આવી હતી. સરદાર બલદેવસિંહ પાકિસ્તાનમાં કેદ કરાયેલી હિન્દુ અને શીખ મહિલાઓ અને બાળકીઓને બચાવવા મક્કમ હતા. તેમણે ખ્યાલ હતો કે આ લોકોને મુસ્લિમ બનાવી દેવામાં આવશે. આ પત્રમાં લખવામાં આવ્યું હતું કે મોટી સંખ્યામાં મહિલાઓનું અપહરણ કરવામાં આવ્યું છે. એક પેટર્ન હોય એમ લાગી રહ્યું છે. સમગ્ર સિયાલકોટ જિલ્લા અને શાકરગઢ તાલુકામાંથી કુલ વીસ હજાર મહિલાઓ અને બાળકીઓનું અપહરણ કરાયું હતું. પાકિસ્તાનમાંથી આ હિન્દુ મહિલાઓ અને બાળકીઓને બચાવવા બલદેવસિંહે પોતાના પત્રમાં કેટલાક સૂચનો પણ આપ્યા હતા. આ પત્રમાં લખવામાં આવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ફિલ્ડવર્ક માટે માણસો મોકલી શકે છે. આ સાથે જ પાકિસ્તાનમાંથી હિન્દુ મહિલાઓને અને બાળકીઓને બચાવવા માટેનું મિશન શરૂ થઈ ગયું હતું. એ સમયે આરએસએસના સ્વયંસેવકોએ પાકિસ્તાનમાં ઘૂસીને મહિલાઓ અને બાળકીઓને બચાવી હતી. વિભાજનના સમયે આરએસએસના સ્વયંસેવકોની કામગીરી ખરેખર બિરદાવવા લાયક હતી. લાહોરમાં અંગ્રેજી ભાષાના પ્રોફેસર એ એન બાલીએ પોતાના પુસ્તકમાં એનો ઉલ્લેખ પણ કર્યો છે. ઓગણીસો ઓગણપચાસમાં પ્રકાશિત થયેલા આ પુસ્તકનું નામ Now It Can Be Told છે. આ પુસ્તકમાં જણાવાયું હતું કે સંઘના સ્વયંસેવકો હિન્દુઓ અને શીખ મહિલાઓ અને બાળકોને ખતરનાક વિસ્તારોમાંથી બચાવીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવાનું કામ કરતા હતા. હિન્દુઓ અને શીખોને પાકિસ્તાનમાંથી ભારતમાં લાવવા માટે ટ્રેનોની વ્યવસ્થા હતી. આ ટ્રેનો સુધી હિન્દુઓ અને શીખોને પહોંચાડવા માટે આરએસએસના સ્વયંસેવકોએ ટ્રક અને બસોની વ્યવસ્થા પણ કરી હતી. એટલું જ નહીં, તેઓ સુરક્ષિત રીતે ભારતમાં પહોંચે એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો હતો. વિભાજનના સમયે પાકિસ્તાનમાં તણાવવાળા માહોલમાં હિન્દુઓ અને શીખોના વિસ્તારોમાં આરએસએસના સ્વયંસેવકો પેટ્રોલિંગ પણ કરતા હતા. હિન્દુઓ અને શીખો પર હુમલા થાય તો સ્વયંસેવકો એનો જવાબ પણ આપી રહ્યા હતા. આરએસએસ બાદ હવે એક યોદ્ધા વિશે વાત કરીશું જેણે બંગાળના હિન્દુઓને બચાવ્યા હતા. હવે તમને આ યોદ્ધા વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતને આઝાદી મળી એના વર્ષ પહેલાં કટ્ટરવાદનું ભયાનક સ્વરૂપ ભારતે જોયું હતું, જે ભારત માતાના શરીર પર ઘા સમાન છે. એ નરસંહારને ભૂલવો શક્ય નથી. સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના સમયગાળાની આ વાત છે. મોહમ્મદ અલી ઝીણાએ ડાયરેક્ટ એક્શન ડેની જાહેરાત કરી હતી, જેના પછી લાખો મુસલમાનો કલકત્તામાં એકઠા થયા હતા. માત્ર બેથી ચાર દિવસમાં હજારો હિન્દુઓની સરેઆમ હત્યા કરવામાં આવી હતી. હિન્દુઓના વિસ્તારોમાં દરેક ગલીઓમાં કપાયેલા મૃતદેહો જોવા મળ્યા હતા. ગીધ અને કૂતરાઓને મિજબાની થઈ ગઈ હતી. આ નરસંહાર એટલો ક્રૂર હતો કે કેટલા હજાર હિન્દુઓની હત્યા થઈ હતી એનો ખરો આંકડો આવી શક્યો જ નથી. કોઈ કહે છે કે દસ હજાર હિન્દુઓની હત્યા થઈ હતી, કેટલાક લોકો કહે છે કે ચાલીસ હજાર હિન્દુઓની હત્યા થઈ હતી. જોકે એના કરતાં પણ વધારે હિન્દુઓ માર્યા ગયા હોઈ શકે છે. આ નરસંહારના મૂળમાં ઝીણાની એક જાહેરાત હતી. ઝીણાએ આખા ભારતમાં ડાયરેક્ટ એક્શનની ધમકી આપી હતી. જોકે એ સમયે બંગાળમાં મુસ્લિમ લીગનું રાજ હતું. એ સમયે સત્તા પર હુસૈન શહીદ સુહરાવર્દી હતો, જેને બંગાળનો કસાઈ પણ કહેવામાં આવે છે. સુહરાવર્દીના જ કહેવાથી મુસ્લિમ લીગે ડાયરેક્ટ એક્શનના નામે બંગાળમાંથી હિન્દુઓનો સફાયો કરવાનું પ્લાનિંગ કર્યું હતું. ઓગણીસો છેતાલીસની સોળમી ઓગસ્ટનો ભયાનક દિવસ આવ્યો. કલકત્તામાં અનેક વિસ્તારોમાં તોડફોડ, આગ અને પથ્થરમારાના સમાચાર આવવા લાગ્યા હતા. કલકત્તા અને આસપાસના વિસ્તારોમાંથી લાખોની સંખ્યામાં મુસલમાનો એકઠા થયા, જેમાંથી મોટાભાગના મુસલમાનોના હાથોમાં તલવાર, દંડો અને લોખંડના સળિયા હતા. ખ્વાજા નજમુદ્દીન અને સુરાવર્દીએ મુસલમાનોના ટોળાને ઉશ્કેરવામાં કોઈ કચાશ નહોતી રાખી. આ બંનેના ભાષણ બાદ આ મુસલમાનો હિંસક બની ગયા હતા. આ વિસ્તારોમાં હિન્દુઓના ઘરો અને દુકાનોને આગ લગાડવામાં આવી હતી. ચારે બાજુ મૃતદેહો જોવા મળતા હતા. હવે લાગ્યું કે સ્થિતિ પર કંટ્રોલ આવશે. જોકે સત્તરમી ઓગસ્ટ ઇસ્લામિક કટ્ટરપંથીઓનું સૌથી ભયાનક સ્વરૂપ જોવા મળ્યું હતું. વીણી વીણીને હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી. હિન્દુ મહિલાઓ પર પાશવી બળાત્કાર કરવામાં આવી રહ્યા હતા. હિન્દુઓની સંપત્તિને બાળવામાં આવી રહી હતી. પૂર્વ બંગાળના નોઆખલીમાં પણ હિન્દુઓનો ભયાનક નરસંહાર થયો હતો. જોકે કલકત્તાની ઝૂંપડપટ્ટી વિસ્તારો અને ગામડાઓમાં મુસલમાનો હિંસક ટોળું હિન્દુઓ પર ભૂખ્યા વરુઓની જેમ તૂટી પડ્યું હતું. બાદમાં બહાર આવ્યું હતું કે પેટ્રોલ બોમ્બ બનાવવા માટે મુસ્લિમ લીગના નેતાઓ માટે પેટ્રોલની વિશેષ કૂપન જારી કરવામાં આવી હતી. સોળમી ઓગસ્ટથી આ નરસંહાર શરૂ થયો હતો, જે છેક વીસમી ઓગસ્ટ સુધી ચાલ્યો હતો. આ હિંસા બાદ મોટી સંખ્યામાં હિન્દુઓને ડરના માર્યા કલકત્તાથી પલાયન કરવા માટે મજબૂર થવું પડ્યું હતું. આવા સમયે હિન્દુઓને બચાવવા માટે એક યોદ્ધા આગળ આવ્યો હતો. આ યોદ્ધાનું નામ છે ગોપાલચંદ્ર મુખર્જી. તેઓ ગોપાલ પાઠા તરીકે પણ ઓળખાતા હતા. હિન્દુઓની રક્ષા કરવા માટે તેમણે પોતાની આખી સેના ઊભી કરી દીધી હતી, જેનાથી મુસ્લિમ લીગના નેતાઓ ખૂબ જ ડરી ગયા હતા. તેઓ સમજૂતી કરવા માટે ગોપાલની પાસે પણ આવ્યા હતા. જો ગોપાલ પાઠા ન હોત ને તો પશ્ચિમ બંગાળમાં એક પણ હિન્દુ જીવતો ન રહ્યો હોત. એટલું જ નહીં, બંગાળ કદાચ ભારતનો ભાગ પણ ન હોત.
ગોપાલ પાઠાએ હિન્દુઓને બચાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. તેઓ હિન્દુઓને સમજાવવા લાગ્યા હતા કે તમારે લડવું જ પડશે. ગોપાલ પાઠા ખુદ કસાઈ તરીકે કામ કરતા હતા. તેમણે જોયું કે મુસલમાનો કસાઈ બનીને હિન્દુઓની હત્યા કરી રહ્યા છે, એ તેનાથી સહન જ ન થયું. સત્તરમી ઓગસ્ટે ગોપાલ પાઠા હિન્દુઓને એક જગ્યાએ એકઠા કરવા લાગ્યા હતા. ગોપાલ પાઠાએ ભારતીય જાતીય વાહિની નામનું એક સંગઠન બનાવ્યું હતું. આ સંગઠનમાં બિહાર, ઉત્તર પ્રદેશ અને ઓડિશાથી આવેલા શ્રમિકો અને પહેલવાનો જોડાઈ ગયા હતા. આ લોકો રોજગારી માટે કલકત્તામાં રહેતા હતા. જેના પછી ગોપાલ પાઠાએ હિન્દુઓને હથિયારોની તાલીમ આપી હતી. કલકત્તામાં મારવાડી વેપારીઓ ખૂબ જ પ્રભાવશાળી હતા. આ વેપારીઓએ ગોપાલને આર્થિક મદદ કરી હતી, જેનાથી હથિયારો ખરીદવામાં આવ્યા હતા. અનેક લોકોએ આખી રાત જાગીને હથિયારો તૈયાર કર્યા હતા. કલકત્તાની ગલીઓમાં આખી રાત હથિયારોની ધાર તેજ કરવાનો અવાજ ગુંજતો હતો. ગોપાલ પાઠાએ તેમના સૈનિકોને આદેશ આપ્યો હતો કે જો મુસલમાનો આપણામાંથી એકને મારે તો તમારે તેમના ઓછામાં ઓછા દસને મારી નાખવાના. હિન્દુઓની વીરતા જાગી હતી. અઢારમી ઓગસ્ટે એક તરફ હિંસક મુસલમાનો કેર વર્તાવી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ ગોપાલ પાઠા મુસ્લિમ લીગના ગુંડાઓને નિશાન બનાવી રહ્યા હતા. મુસલમાનો હુમલા કરવા માટે હિન્દુઓના વિસ્તારોમાં આવતા હતા, ત્યારે ગોપાલ પાઠાની સેના આવા હુમલાખોરોની જિંદગી પર ફૂલસ્ટોપ મૂકી દીધી હતી. હવે હિન્દુઓની હત્યામાં સામેલ દરેક મુસલમાનને વીણી વીણીને મારવાનું શરૂ કરવામાં આવ્યું હતું. બંગાળનો શાસક હુસેન સોહરાવર્દી રમખાણો દરમિયાન પોલીસ મુખ્યાલયમાં જ બેઠો હતો. તેણે પોલીસને સૂચના આપી હતી કે મુસ્લિમ હુમલાખોરોને રોકવાના જ નહીં. જોકે ગોપાલ પાઠાએ કટ્ટરપંથીઓને જવાબ આપતા સુરાવર્દી ગભરાઈ ગયા હતા. સુરાવર્દીએ ડરી ડરીને અજમેરી અને શેખ મુજીબુર રહેમાનનો ગોપાલ પાઠાની પાસે સમજૂતી કરવા માટે મોકલ્યા હતા. અજમેરી અને મુજીબુરે ગોપાલ પાઠાને કહ્યું હતું કે તમે હિન્દુઓની સેનાને અટકાવો. જોકે ગોપાલ પાઠાએ કહ્યું કે તમે પહેલાં હિન્દુઓ પરના હુમલાઓને અટકાવો, એ પછી જ હિન્દુઓ હુમલા નહીં કરે. મુસ્લિમ લીગની પાસે આ વાત માનવા સિવાય કોઈ છૂટકો જ નહોતો. આખરે હિન્દુઓનો નરસંહાર અટકી ગયો હતો. જોકે ગોપાલ પાઠાએ મુસ્લિમ લીગ પર ભરોસો નહોતો, એટલે જ ગોપાલ પાઠા હિન્દુઓનું રક્ષણ કરવા માટે અડીખમ રહ્યા હતા. અમે કોમી એકતામાં માનીએ છીએ. જોકે ડાયરેક્ટ એક્શન ડેના નામે હિન્દુઓનો નરસંહાર કરવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં સહન ન કરી શકાય. આ સ્થિતિમાં તો કોઈ હિન્દુએ ગોપાલ પાઠા બનવું જ પડે. આજે પણ આ દેશને અનેક ગોપાલ પાઠાની જરૂર છે. ખેર, આના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.